નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાતમાં શિક્ષક ભરતીની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, શિક્ષક ભરતી બે હજાર ચોવીસ સંપૂર્ણ વિશે સંપૂર્ણ વિડીયો જોવાના છે. મિત્રો, અરજી કેવી રીતે કરી શકશો તમે, ઓનલાઈન કરવાનું છે, કેટલી ફી હશે, વયમર્યાદા, સંપૂર્ણ બાબત મિત્રો આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો તમે ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. શિક્ષણ શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવશે. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય તે જોઈન થઈ જજો. તમને જ્યારે પણ કોઈ પણ ભરતી આવે, પરિપત્ર આવે, આંગણવાડી બાબતે યા સરકાર નિવૃત્ત કર્મચારી બાબતે હરેક આપવામાં આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે ભરતી આવી રહી છે, શિક્ષકો શિક્ષક ભરતી જો શિક્ષક પસંદગી સમિતિ છે. કરાર આધારિત શાળા શિક્ષક ભરતી કરી ગુણવત્તા રાજ્ય દરેક જિલ્લાના ગુણવત્તાયુક્ત શિક્ષણના હેતુમાં એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સરકારી તથા અર્ધ સરકારી શાળામાં શાળા સંગાથી પ્રાથમિક અને માધ્યમિક શિક્ષક બાબત જરૂરી છે. તો મિત્રો, આપણે જે મહત્વ બાબતે એ જોઈ લઈએ શું છે. તો તમે જોઈ શકો છો, પહેલાં શૈક્ષણિક લાયકાત બાબતે જોઈ લઈએ કે શૈક્ષણિક લાયકાત છે ગ્રેજ્યુએશન, બીએડ, પીટીસી કરેલું હોવું જોઈએ. ઉમેદવાર મહત્તમ વયમર્યાદા ચાલીસ વર્ષ હોવું જોઈએ. મેરિટ લિસ્ટ તૈયાર કરવાની પદ્ધતિ છે ઉમેદવાર શિક્ષણ સર્ટિફિકેટ, અનુભવ અને અન્ય ખાસ ટેલેન્ટ આધારે. ઉચ્ચ માનસિક વેતન માનસિક મિત્રો પ્રાથમિક વિભાગમાં એકવીસ હજાર, માધ્યમિક વિભાગમાં ચોવીસ હજારનો પગાર ધોરણ રહેશે. કરારનો સમયગાળો છે મિત્રો, કરાર સમયગાળા શાળા સંગાથી કરાર અગિયાર મહિનાનો કરાર રહેશે. વેકેશન સિવાય અગિયાર મહિનાનો સમય પૂરતો થતાં કરાર આપવા ગણવામાં આવશે. કરારની સત્તા કામકાજ સમયે કરારની સત્તા ટ્રસ્ટની રહેશે. શાળા સંગાથી જે શાળાના નિયમ મુજબનો કામકાજ સમય પાળવાનો રહેશે. આ ઉપરાંત કોઈપણ પ્રકારની તાલીમ, મૂલ્યાંકન, શિબિર કે અન્ય કાર્યો શાળામાં ઉપરાંત સમય આપવાનો હોય છે તે પણ આપવો પડશે. સાથે સાથે મિત્રો, ટેસ્ટની વિગત પણ તમે જોઈ શકો છો. આપણે મહત્વની બાબતે જોઈ લઈશું. ટ્રસ્ટની વિગત પર શાંતિ લિંક. મિત્રો, આની પીડીએફ જોતી તમારે વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે, તમે જોઈન થઈ જજો, તથા ટેલિગ્રામ ગ્રુપ બનાવ્યું છે, તો બંને જગ્યાએ તમે આની પીડીએફ તમે મૂકી દેવામાં આવશે. તો મિત્રો, ત્યારબાદ તમે જોઈ શકો છો કે જે શાળા સંગાથી તરીકે જોડવા માટે ઓનલાઈન અરજી અરજી કરવાની છે. મિત્રો, અરજી કેવી રીતે કરવાની સ્ટેપ બાય સ્ટેપ પણ જોવાના છે. વિડીયો એન્ડ સુધી બનાવ્યો છો. પહેલાં તો મિત્રો, આ વેબસાઇટ છે અરજી કરવાની શાળા સંગાથી માટે ટ્રસ્ટ અધિકૃત વેબસાઇટ તમે પણ જોઈ શકો છો. મેં વેબસાઇટ છે આ. ત્યારબાદ તમે જોઈશો અરજી પ્રક્રિયા સ્ટેપ વનમાં મિત્રો નોંધણી કરવાની છે. સૌપ્રથમ ટ્રસ્ટ વેબસાઇટ ઉપર આવેલા શાળા સંગાથી યોજના અરજી ફોર્મ સાથે વેબસાઇટ ઉપર નવું એકાઉન્ટ બનાવી સાઇનઅપ કરો. એકાઉન્ટ બનાવવા માટે વપરાશકર્તા જરૂરી વિગતો આપવા નોંધણી કરશે. સ્ટેપ બે, લોગિન કરો. તમામ નિર્ધારિત આપવામાં આવેલ ઈમેલ પાસવર્ડ વડે લોગિન કરવાનું રહેશે. પાસવર્ડ દ્વારા લોગિન વિગતો વોટ્સઅપ દ્વારા મોકલવામાં આવશે. ત્યારબાદ સ્ટેપ ત્રણમાં મિત્રો, Profile update, profile setup જે તમારી સમક્ષ ખુલશે એ પેજ ઉપર પૂછેલ દરેક માહિતી સાચો જવાબ આપવી આપવાનો રહેશે. નોકરી અરજી માટે પ્રોફાઇલ પૂર્ણ કરવી ફરજિયાત છે. સ્ટેપ ફોર, જોબ એપ્લિકેશન. નોકરી વિગત, પાત્રતા માપદંડ અને અન્ય સંબંધિત માહિતીની સમીક્ષા કરી ત્યાં દર્શાવેલ માહિતી મુજબ પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં જે વિવિધ વિષયને શાળા પસંદગી પોસ્ટ માટે એપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ સ્ટેપ પાંચમાં પુષ્ટિ કરવાનું રહેશે મિત્રો. એક વખત સંપૂર્ણ માહિતી પ્રોફાઇલ ચેક કર્યા બાદ નિયમો શરતો પુષ્ટિ કર્યા પછી ત્યાં રહેલી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. કાર્ય માટે પસંદગીના જિલ્લા તાલુકા પસંદ કરો, ત્યાં પસંદગી તમે પસંદ ત્યાં પસંદગી તમે પસંદગી કરી શકો છો. સ્ટેપ છમાં મિત્રો જે તમે જોઈ શકો છો, સ્ટેપ છમાં ચૂકવણી છે. આ દરમિયાન રાજ્ય રાજ્યભરના વિવિધ જિલ્લામાંથી એ પસંદગી કર્યા બાદ અરજી ફી પેડ નોન રિફંડેબલ પાંચસો રૂપિયા ભરવાના રહેશે. માટે U P I, net banking, debit card પછી ક્રેડિટ કાર્ડ પેમેન્ટ કરી શકો છો. સફળ ચૂકવવાની પુષ્ટિકરણ નંબર આવશે તે સાચવીને રાખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો ઓનલાઈન ફી ભરવાની તારીખ છે અગિયાર પાંચ બે હજાર ચોવીસથી શરૂ થઈને અગિયાર છ મિત્રો મહિનાની મહિના મહિના માટે તમે ભરી શકો છો, મહિના માટે છે. જાહેર પ્રસિદ્ધ તારીખ અગિયાર પાંચ મિત્રો આજે ટૂંક સમય પહેલાં કરવામાં આવી છે. તમે જોઈ શકો છો મિત્રો કે ઓનલાઈન ફોર્મ ફી ભરવાની તારીખ સમગ્ર ગુજરાત રાજ્યના વિવિધ તબક્કા મુજબ પ્રાથમિક અને માધ્યમિક શાળામાં કરા આધારિત ભરતી કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે, શાળા સંગાતી કરા આધારિત કોઈ પણ સરકારી યોજનામાં વિભાગનું જોડાયેલ યોજના નથી. તો મિત્રો ફીનું માળખું પર તમે જોઈ લીધું કે ગુજરાત રાજ્યના કેટેગરી પ્રમાણે પ્રથમ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, ત્યાં ઓનલાઈન પાંચસો ભરવાની રહેશે. રોજ સંજોગ સંજોગ ભરેલ ફી પર મળવાપાત્ર રહેશે નહીં. શાળા સંગાતી દરેક ઉમેદવાર નોંધણી ઈચ્છુક ઉમેદવાર ઓનલાઈન ફી ભરવા માટે યુપીઆઈ આઈડી નેટ કરશે. તે મિત્રો સેક્શન લાયકાતની વાત કરી લઈએ. તમને કહેવું સાયકલ પીટીસી બે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. નિમણૂક કાર્યક્ષેત્ર જોઈ શકો છો મિત્રો. વય મર્યાદા વય મર્યાદા પણ ચાલીસ વર્ષની હોવું જોઈએ. ચાલીસ વર્ષથી મિત્રો બાવીસથી ચાલીસ વર્ષની અરજીની તમામ તમામ ધરાવતા ઉમેદવારો આ ભરતી માટે ઓનલાઈન અરજી કરી શકે છે. ભરતી પ્રક્રિયા મિત્રો પસંદગી મેરિટ યાદી તાલીમ વર્ગમાં, ત્યારબાદ જો કેવી રીતે મિત્રો ડોક્યુમેન્ટ ચકાસણી કરવામાં આવશે, પછી ડોક્યુમેન્ટ ચકાસણી થશે. તમે જોઈ શકો છો ડોક્યુમેન્ટ ચકાસણી કરવામાં આવશે, પછી ફાઇનલ પસંદગી કરવામાં આવશે, નિમણૂક પત્ર આપવામાં આવશે. નિમણૂક પત્ર પર પગાર ધોરણ તમે કેવી રીતે પ્રાથમિકમાં એકવીસ હજાર થશે અને માધ્યમિકમાં ચોવીસ હજાર થશે. અને મિત્રો હેલ્પલાઇન નંબર પર તમે જોઈ શકો છો, હેલ્પલાઇન નંબર અને ઈમેલ આઈડી, વેબસાઇટ પર તમે વેબસાઇટ પર કેટલું ફોર્મ પર તમે આપણે પણ વીડિયો જોયેલો છે. એપ્લિકેશન કરવાની રીત ફરીવાર મિત્રો જોઈ લો કે વેબસાઇટ છે, તમે ત્યાં જવાનું છે. લિસ્ટ કરંટ એડવર્ટાઇઝમેન્ટ પર જોબ પોસ્ટિંગમાં શાળા પસંદગી પર ક્લિક કરો અને અહીં ઓફિશિયલ નોટિફિકેશન જોવા મળશે. અને પોસ્ટ ડિપાર્ટમેન્ટ ડિસ્ક્રિપ્શન જે માહિતી હશે. અહીં જોબ અપ્લાય કરવા બાદ ઉમેદવાર વેબસાઇટ પર હોવાનું જરૂરી છે. આ માટે સાઇન અપ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જો તમારી પાસે પાસવર્ડ પાસવર્ડ પહેલે જ બનાવેલું છે તો લોગિન કરો, નહીં તો નો રજિસ્ટ્રેશન કરો. જો તમે તમારા પાસવર્ડ અંગે ભૂલી ગયા છો, રજિસ્ટર નંબર વોટ્સઅપ કરી અને પાસવર્ડ રિકવર કરી શકો છો. તમા ત્યારબાદ આપનો પ્રોફાઇલ ડેટા તૈયાર કરવાનો રહેશે અને તમ સરનામું, શિક્ષણ માહિતી, ફોટો સાથે પ્રોફાઇલ બનાવો અને પ્રોફાઇલ તૈયાર થાય પછી સંપૂર્ણ રીતે સમજો, યોગ્યતા યોગ્યતા ચકાસો, એપ્લાયનું નાવ બટન કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, આ લેટેસ્ટ અપડેટ છે મિત્રો, અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, જોઈ લેજો. વીડિયો પર પ્રોફાઇલ ડાઉનલોડ કરી, પ્રોફાઇલમાં જે ડિસ્ક્રિપ્શન મિત્રો અને પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. Thank you very much.